હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એકદમ આપણે જે ઠેલામાં ખાઈએ છીએ, બહાર હોટલમાં અને વગેરે જગ્યાએ લારી પર મળે છે, એવા આપણે આજે બટાકા પૌવા બનાવીશું. એના એક સિક્રેટ મસાલો પણ હું તમને બનાવતા શીખવાડીશ, જે કે જો એ છે ઇન્દોરી પોહાનો મસાલો. એ મસાલો આપણે ઘેર બનાવીશું. તો ચલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા આગળ બે ચમચી ધાણાજી આખા ધાણા લીધા છે, બે ચમચી જીરું લેવાનું છે અને ત્રણ ચમચી આમાં આપણે નાખી દઈશું વરિયાળી. આપણે જે વરિયાળી આવે છે એ ત્રણ ચમચી લેવાની છે મિત્રો, તો એક ચમચી વધારે લેવાની છે ધાણા અને જીરા કરતાં. પાંચથી સાત અહીંયા આગળ મેં અહીંયા આગળ મરી, જે મરી આવે છે એ લીધા છે, બે લવિંગ પણ નાખી દીધા છે મિત્રો, અને એક તજનો ટુકડો આવે છે એ નાખ્યો છે, અને બેથી ત્રણ આપણા તમાલપત્ર મેં બેથી ત્રણ નાખી દીધા છે. અને એકદમ ધીમા ગેસે આપણે એને શેકી લેવાનું છે. શેકીશું તો એની જે ફ્લેવર છે મિત્રો, આમ તમે મિત્રો જ્યારે આપણે બટાકા પૌવા બનાવવાના હોય ત્યારે જ તમે આ મસાલો બનાવીને પ્રિપેર કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પણ આ મસાલાને તમે બનાવીને બેથી ત્રણ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો મિત્રો જોઈ શકો છો કે આપણો જે મસાલો જે છે, ખડા મસાલા જે બધા નાખ્યા છે એ સરસ રીતે અત્યારે શેકાઈ રહ્યા છે. જુઓ, એકદમ સરસ રીતે શેકાઈ રહ્યા છે અને વરાળ પણ એમાંથી ધુમાડો પણ નીકળી ગયો છે. આ રીતનો આપણે ધીમા ગેસે એને શેકી લેવાનો છે અને મેં એક બાઉલમાં પણ નીકાળી દીધો છે. હવે અહીંયા આગળ આપણે નાખીશું, મેં અડધી ચમચી નાખ્યો છે સૌંઠ, સૌંઠ પાવડર નાખ્યો છે, બે ચમચી આમચૂર પાવડર નાખ્યો છે, એક ચમચી આપણે જે સંચર પાવડર આવે છે એ નાખ્યો છે, એક ચમચી તીખું લાલ મરચું નાખ્યું છે મિત્રો, અડધી ચમચી મેં આમાં હળદર નાખી છે અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું જે આવે છે મિત્રો એ નાખ્યું છે, અને એક ચમચી આપણે મીઠું નાખી દઈશું. અને પછી આપણે છેલ્લે હિંગ નાખવાની છે. હિંગથી થોડો ટેસ્ટ સારો આવશે મિત્રો, તો હિંગ જરૂરથી નાખજો. અને આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. તો મિત્રો અહીંયા ખાંડ નાખવાની હું ભૂલી ગઈ હતી, તો આપણે આમાં ખાંડ પણ નાખી દેવાની છે. તો એક ચમચી ભરીને અહીંયા આગળ ખાંડ નાખવાની છે. હવે આ બધા જ મસાલા છે મિત્રો એ ઠંડા થઈ ગયા પછી આપણે મિક્સરના જારમાં લઈને એને મિક્સ કરીને પાવડર તૈયાર કરવાનો છે. તો તમે મિત્રો જોઈ શકો છો આ રીતનું એકદમ લીસો પાવડર આપણે બનાવીને તૈયાર કરવાનો છે. બિલકુલ પણ કરકરું ના હોવું જોઈએ. જો આ રીતનું એકદમ લીસું હોવું જોઈએ. તો આપણો જે ઇન્દોરી પોહાનો મસાલો છે મિત્રો એ બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ એકદમ સરસ મિત્રો, આપણે તમે ઘેર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ઇન્દોરથી આપણે કોઈ જે લોકો પણ ઇન્દોર ગયા હશે તેમને ખબર હશે કે ઇન્દોરનો પૌવાનો મસાલો આ રીતનો જ હોય છે અને ટેસ્ટ પણ આ રીતનો જ હોય છે. તો બધા ઘેર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આપણો મસાલો જે છે એ બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો. હવે આપણે પૌવા બનાવવાની તૈયારી કરીએ. તો પૌવા કઈ રીતે બનાવવાના છે મિત્રો? તો સૌથી પહેલાં આ રીતે મોટું વાસણ લીધું છે અને આ કાણાવાળું વાસણ મારી પાસે આવું છે.
તો અહીંયા આગળ મેં પૌવા પૌવા ધોવા માટે રાખ્યા છે મિત્રો. તો અહીંયા આગળ બે મોટી વાડકી જેટલા મેં અહીંયા પૌવા લીધેલા છે મિત્રો. અને મિત્રો, તમારી પાસે આવું વાસણ ના હોય તો તમારે ચિંતા નહીં કરવાની, તમે કઢાઈ હશે ઘરમાં કે કોઈ પણ મોટું વાસણ હોય એમાં પણ પૌવાને સ્ટીમ કરી શકો છો. આજે આપણે સ્ટીમ પૌવા બનાવવાના છે બિલકુલ ઇન્દોરી સ્ટાઇલમાં મિત્રો. તો જો આ રીતે એકદમ હલકા હાથે આપણે પૌવાને ધોવાના છે. અહીં આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પૌવાને એકદમ મસળી મસળીને ધોવાના નથી. બધા જ લોકો કોકને કોમેન્ટ કરતા હોય છે મિત્રો કે પૌવા જે છે એકદમ ખુલ્લા નથી થતા, તો કેમ નથી થતા? તો આપણે આ ટીપ તમે જરૂરથી ટ્રાય કરજો. મૂકીને જ્યારે તમે પૌવા ધોઈ લો, ધોઈને પાંચ મિનિટ સુધી સાઈડમાં મૂકી રાખજો, તો આ રીતે પૌવા જે છે એકદમ ખુલ્લા ખુલ્લા થઈ જશે. હવે મેં આ રીતનું એક મોટું તપેલું લઈ લીધું છે અને તપેલામાં આ રીતનું જ હોવું જોઈએ. જો મેં આ જે સ્ટેન્ડ છે મારું એ અંદર આવી જાય છે, તો તમે તમારા પ્રમાણે સેટ કરી શકો છો. કોઈ મોટું તપેલું હોય અને આવી રીતનું ના હોય તો તમે નીચે કંઈક વાસણ મૂકીને એની પર પણ મૂકી શકો છો. તો આ પાણીને હું ગેસ પર ચડાવી દઉં છું. જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી આપણે પૌવામાં મસાલો કરીએ. તો પૌવામાં મેં અહીંયા આગળ અડધી ચમચી હળદર પાવડર નાખ્યું છે, એક ચમચી મીઠું નાખી દેવાનું છે મિત્રો, અને એક ચમચી આમાં આપણે ખાંડ નાખી દઈશું અને છેલ્લે અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખી દેવાનો છે. તો મિત્રો, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતે પૌવા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને તમે મિત્રો એકદમ હવે હલકા હાથે આપણે મિક્સ કરવાનું છે. તમે જે અમુક લોકો કેવું કરે છે, એકદમ મસળી મસળીને પૌવાને ધોવે છે ને એવું કરે, એવું બિલકુલ મન નથી કરવાનું મિત્રો. એકદમ હલકા હાથે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે શું કરીશું કે આ જે હળદરને આપણે હલાવીને મૂક્યા ને પૌવા, એ પૌવાને આપણે જે સ્ટીમ કરેલું તપેલું હતું એમાં મૂકી દેવાનું છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એનો કલર કેવો છે. જ્યારે સ્ટીમ થઈ જશે ને ત્યાં હળદર જે દેખાય છે ને એ થોડી પૌવાની અંદર જતી રહેશે એટલે એનો કલર ચેન્જ થઈ જશે. હવે અમે અહીંયા આગળ પાંચથી દસ મિનિટ સુધી પૌવાને સ્ટીમ થવા દીધા છે, વરાળે બફાવા દીધા છે મિત્રો. અને આ પૌવાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ બરોબર. જુઓ વરાળ નીકળતી તમને દેખાશે કે આપણા જે પૌવા છે એકદમ બફાઈ ગયા છે થોડા, અને બહુ ઓવર લિમિટ પણ નથી બાફવાના મિત્રો. હવે આપણે એક વઘાર કરીશું, એનાથી જ આ પૌવામાં ટેસ્ટ આવશે. તો આ વઘાર કરવા માટે મેં અહીંયા આગળ બે ચમચી તેલ નાખ્યું છે અને એની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખવાનું છે મિત્રો, અને એક મોટી ચમચી વરિયાળી નાખવાની છે અને લીલું મરચું કાપેલું નાખ્યું છે એક મેં, અને લીમડો નાખ્યો છે મીઠું, અને ઉપરથી મેં હળદર પણ નાખી દીધી છે અડધી ચમચી. આ હળદરથી જ કલર આવશે મિત્રો. પહેલાં પણ આપણે હળદર નાખી હતી અને અત્યારે પણ નાખ્યા છે જુઓ. અને આ જે આપણો જે વઘાર છે એ વઘારને આપણે પૌવા ઉપર નાખી દઈએ અને વઘારને આપણે પૌવા પર નાખ્યા પછી એકદમ હળવા હાથે ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે મિલતું મિત્રો.
મેં તમને કીધું એ પ્રમાણે બિલકુલ દબાવીને મિક્સ ના કરતા. મેં જો એકદમ આ રીતે હલકા હાથે તમારે મિક્સ કરી લેવાનું છે. આપણા પૌવા એકદમ બનીને તૈયાર થઈ ગયા છે. હવે ફરીથી પાંચ મિનિટ મેં અહીંયા સ્ટીમ થવા દીધા છે અને પછી તમે ખાશો મિત્રો, આની સ્મેલ એટલી સરસ આવે છે. અને એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને રેસીપી કેવી લાગી. તો આ પૌવા મિત્રો બનીને તૈયાર છે. બિલકુલ લારી પર મળતા હોય છે એવા પૌવા. આપણે ઘણીવાર વિચાર કરતા હોય છે કે આ મસાલો કયો નાખતા હશે અને કેવી રીતે બનાવતા હશે. તો આ સિક્રેટ મેં તમને બતાવી કહી દીધું છે મિત્રો. તો ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ઉપર આપણે સર્વ કરી લઈએ. તો મેં ઝીણી સમારેલી ડુંગળી અને સેવ નાખી છે મિત્રો, અને ઉપરથી ઝીણું સમારેલું ટામેટું પણ નાખી દીધું છે. અને આપણો જે સ્પેશિયલ મસાલો છે બનાવીને તૈયાર કરેલો, તો એ મસાલો પણ મેં આમાં નાખી દીધો છે મિત્રો. અને ઉપરથી થોડા લીલા ધાણા પણ નાખ્યા છે, જેથી ખાવામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો મિત્રો, આજની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે મળીશું નેક્સ્ટ કુકિંગ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.